હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. તો આજે આપણી જઈએ કુણવદર કુણવદર રામભાઈની વાડીએ જઈએ. અર્જુન હોર્સ ફાર્મ હે ત્યાં. પેલા વીડિયો આપણી નાથી શરૂઆત કરી હતી. અર્જુન હોર્સ ફાર્મ કરીને હે રામભાઈનું ઘોડા જાજા હે ના ગાયું હે, ગીર ગીર ગાયું હે, કાંકરેજ ગાયું હે. તો હાલો આપણે જઈએ ને રામભાઈના. હાલો ના
હા હા, અને એ બધા આપણે ગાતા એ બધા એવા ઘોડા હે ને પિંચર કરી આપણે અહીંથી તો બધા દોરાવે હિન્દુ.
રામભાઈનું તુફાન ઊભો, તુફાન
ના ના, હવે ત્રેસઠ થઈ ગયું. એ દી હતો બાકી.
પસ કલ્યાણ હે રામભાઈનું તુફાન, કાળો પંચ કલ્યાણ
આપણે પુષ્કર ગયા ને તે દી બહાર પૂરો થયો. આપણે પુષ્કર ગયા ને તે તું કેસરિયા માંગ્યો તો બાહેઠ કર્યો. કાંઈ કોકનો
નુકરો હે અર્જુન.
હા, એ ઓલી પંજાબના પ્લાન ને એ ખોટા જ આવ્યા હતા, એકાવન ગયા.
હે હે
એટલે ઘણા આપણે લાખ લાખી ગયા, પણ નથી બતાવવા. મારવાડી નહીં, અલગ ઘોડી હોય તો મને નથી બતાવવા. આપણે બે અવગણ છે એનાથી. હા, અહીંયા ન બતાવે. કાંઈ વાંધો નહીં, કહેજે પાછું દે છે બે હજાર દોરાવી દે ત્યારે. એટલે કાંઈ વાંધો નહીં. એ નંબર હે એની પાસે.
હમ રામભાઈ રામ રામ.
રામ રામ, જય માતાજી, રામ રામ સીતારામ. તમારે પ્રતાપભાઈ આવ્યા છે નાક કે શું છે એનું નામ?
વછરાજ સ્ટડ ફાર્મ કરન હે આપણું ચેનલ.
વછરાજ સ્ટડ ફાર્મ હે, વછરાજ સ્ટડ ફાર્મ છે. હવે ફોન આવ્યો તો મને કે આવા, મેં કીધું આમ રીંગણીને રોપ લેતા આવી ગયા યાર, ના વાંચા બધી નાખે તો કયો વીડિયો બનાવવા. તો જે અમારે લક્ષ્મી કદમ હે એમ બતાવીએ.
તુફાન બતાવેલો હોય, આમાં ખબર છે, ચેક કરાવી દો.
તુફાન બતાવેલ છે આમાં.
હા, એને આમાં નવ મહિના થઈ ગયા.
નવ મહિના.
આમાં આગલા પગ વ્હાઈટ હે ને કપારમાં એક પટ્ટો હે, લક્ષ્મી નામ હે.
હમ. આગળના બે પગ સફેદ છે, માથામાં પટ્ટો છે.
હા, બહુ ભારી વસેરો આવ્યો હતો એકવાર.
હા,
પેલો અભિજીત વસેરો નતો, હજી જબરો વસેરો આવ્યો હતો.
લાગ્યું હતું ને એને?
હા, પગમાં લાગી ગયું, પગ સિરાઈ ગયો હતો.
હા હા.
પાછી ખબર હે, પછી બતાવ્યો હતો તે પછી ચેક કરાવી કાલે તો ખબર છે.
તુફાનથી.
તુફાન બતાવ્યો. આમ એનું નામ છે લક્ષ્મી. એમ છે તો કોઈક લાઈન નહીં, આપણે નામ યાદ ના, આમાં રેકોર્ડિંગ કરેલ છે.
ઓહો.
એને કે કઈ લાઈનની છે ને, એનો બાપી લક્ષ્મી કદમ હતો. એને ઘોડી લક્ષ્મી કદમ હે. એને પાસે અમારે આલિશાન ઊભા બરોબર જો, એને અમારે આલિશાન વસેરો હોય, પાછળના પગ વાઈટ છે અને કપારમાં ફૂલ છે. હાલે ભૈયા. અને માનું નામ હે તેજરૂપ. માનું નામ હે તેજરૂપ. પાછળના પગ હે એના વ્હાઈટ ને કપારમાં ફૂલ છે. ને
રામભાઈ, ક્યાં ઘોડાનો વસેરો હે આ?
આ હે કનૈયાનો, એમ પોપટનો હે ને એની માનું નામ હે તેજરૂપ.
કનૈયાનો, પોપટભાઈ પાસે. તેજરૂપ.
એની મા છે શિવરાજની હે, રામભાઈ માંડવાને એ શિવરાજ ઘોડાની દીકરી છે.
હા હા. શિવરાજ ઘોડાની દીકરી. આ કવડ્યો થયો ઉંમરમાં?
આ એ બે વર્ષના આજુબાજુ એ છે કે વધારે થોડાક.
બે વર્ષ આજુબાજુ.
હા, જ્યાં વસેરી છે.
હા, વસેરી.
અતિ સુંદર નામ હે,
અતિ સુંદર નામ.
અતિ સુંદર હે. હાલે બધી એનું નામ છે. પાછળના બે પગ વ્હાઈટ છે અને કપારમાં એક ફૂલ છે.
ફૂલ છે. પાછળના બે પગ સફેદ.
એની માનું નામ હે લક્ષ્મી. બાપ તો કનૈયો હજી ઓલા ઘોડાનો બાપ છે ને ઈ જ છે.
ઈ જ છે.
એ અને ઈ જ છે. બાપ બે એક જ છે બે, માં અલગ અલગ છે.
હમ હમ
અને માં હે દેવલી લાઈનની હે, લક્ષ્મી નામ છે, કુમેર છે.
હમ. કવડી રામભાઈ ઉંમરમાં થઈ છે આ વસેરી?
આ એ સત્તર અઢાર મહિનાની છે.
સત્તર અઢાર મહિનાની. બહુ વસેરી સારી છે, હાઈટ બોડીમાં.
હા, જબરી કે જબરી થાય. અંદર તો ખોલીને જોઈએ, તમને દેખાડ્યા.
હમ. બહુ વસેરી સારી છે.
હાલે કે જબરી થાય. એની માં બહુ ભારી,
હમ.
એની માં હે ને બહુ ભારી. યાર, અંજવાળું બહુ નહીં પડતું હોય, લાઈટ ગઈ ને કરતા એ લાઈટ વહી ગઈ તો ટાણે ગરમી એવી છે, વરસાદ થઈ જાય કામ થઈ જાય.
લાઈટ ગયે. કામ થઈ જાય રામભાઈ, પાણી ન વારવા માંડવી મજા.
પાણી તો હા, અમારે જોઈએ પાણી આવે ઓટોમેટિક. આમાં રેતી નાખેલ હે,
રેતી હે ખાણી આમ.
એને કે નીચે રેતી હે, પાણી પીવું હોય તો પાણી, ખાવાનું ચોવીસ કલાક હોય.
પાણીનું હે.
આમ ઘોડા ને ગાયું ને બરધું ને પંખીડા ને દેખાય, ગગુડા ને મોરલા ને એવું બધું.
હા.
તો નકર આ પડ્યું રહી વાડિયું બળ્યું ને પછી વાડિયું ને પડ્યું રહી.
હા.
એક હમણાં ભાઈ ને એસી કરોડ, કે એસી કરોડ નો માલિક હતો ને વૃદ્ધાશ્રમમાં રહેતો હતો. છોકરા દિન દેવાય ન આવ્યા. એક છોકરા ઓલા ફોન કરી કરીને વૃદ્ધાશ્રમ વાળા ભાઈ દિન દેવા જાય તોય ન આવ્યો દીકરો, કે હો કે એનો દીકરો ત્યાં પડ્યા રહી ખવડાવો થાય.
ઓ. ઓ
જો એને મહાદેવ ઉદયપુર પેલેસ લાઈન નો હા ને કારા ગુડાવનો લોટકો ઘોડો.
મહાદેવ હે.
એને ઘોડો તો આમ ના કહેવાય. ત્રણ વરણ માથે હે ચાર મહિના થયા.
ત્રણ વર્ષ ને ચાર મહિનાનો થયો ને.
હા, કપાળમાં ફૂલ હે ને એક ઘોડી એનાથી હબર છે.
એક ઘોડી હબર હે.
હા, અને દોડવા બાકી ન રાખે એવો દોડે. સવારે રિંગ હે ને, રિંગમાં દોડવા જાય એટલે અવરા ને હવરો એને કહે ને ત્યાં લગન દોડે.
હમ. હમ.
આમ સામો ઊભો હોય ને રિંગને છેડે ત્યાં તો બરકે ઓરો આવે એટલે ત્યાં આવે આપણા પાસે આવે ને છોકરો ચડાવે.
હા.
ગમે એવો દોડતો હોય કે મહાદેવ ઉભે જાય એટલે ઉભે જાય.
હમ.
એને પછી કે ઓરો આવે તો ત્યાં આવે. એવો હોશિયાર, એવી બુદ્ધિ છે. અને દોડે એવો, એને નો કયો ને ત્યાં લગન થોડ્યા જ રાખે, રેડ ફફેડ થઈ જાય.
હાંકવો ન પડે ની, એને ધોળ્યા જ રાખ.
આખો વચમાં જઈને ઊભો એટલે રેડ. પછી જો પ્યોર મારવાડી આને કહેવાય, આ કોઈ ન બોલવાય મારવાડી હોય.
હમ.
અમુક અમુક તો બારણે નીકળે તો ઓલા કાઠિયાવાડી ના ઠેકડા મારતા મન બરાબર ઉલરતા હોય નહીં. અમારા ઘોડા મારવાડી છે, મારવાડી છે કોઈ બટકો ના ભરે.
હમ, શાંત જ વધારે હોય.
હા, બટકો ના ભરે, પાટું ન મારે, એ મારવાડી હોય. અમુક ના તો ઘોડા એમ અડધા કાઠિયાવાડી ને અડધા મારવાડી, પછી કે મારવાડી. ઘણા એવા બે ત્રણ આપણી ઘોડા ઘોડા. પછી પાછા કહે કે એટલા ને લઈ આવવાના, એટલા ને લઈ આવવાના. હવે બાપા અમને ખબર હોય આમ કેટલા ને લઈ આવવાના. આ કાઠિયાવાડી કાઠિયાવાડી ઠેકડા મારે ને બટકા ભરવા દોડે, બીજું ન કરે.
હમ.
આ જો અમારી આલિશાન, આ બે આલિશાન છે, તુફાનની માં સિકંદર, ડાયરેક્ટ સિકંદરની દીકરી છે.
આલિશાન.
સિકંદર હે ને એમાં સિકંદર હે ડાયરેક્ટ આલિશાન ઘોડાનો દીકરો હતો. બહુ જબરી ઘોડી છે. આપણા એરિયામાં કાંઈ નહીં હોય, વસેરા આપે બાકી વગરના.
હમ.
બે જ વસેરા આપ્યા, એક વસેરો મારે કોઈ એક છે. આ પાછી હમણાં ઘોડો બતાવ્યો હતો પણ ઠાલી છે, વરે આજ બતાવવાના હે.
આજે પાછો ઘોડો બતાવવાનો છે.
હા, પૂરી પસકલિયાણ હે, દેવમણી પટ્ટો બટો આગલા બે પગમાં પદમ છે અને હોજી એવી, એને હોજી એવી જબરી ઘોડી.
હમ. હમ.
આપણે તો સાડા છ ફૂટ હે એટલે ઘોડા ઘોડા આપણી પાસે ન દેખાય, હાંડીઓ કોઈ તો દેખાય, હાંડીઓ કોઈ દેખાય તો ન દેખાય.
હાંડીઓ કોઈ તો દેખાય રામભાઈ.
અને હોજી એવી, ફાટું નહીં, બટકો નહીં, કાંઈ નહીં, એને મારવાડી કહેવાય.
હમ.
બધા એવા હોજા.
હમ.
નકર તો અમુક ખાણિયામાં ન ઉતર ગીરવા દેતા.
હા હા ખાણી આમ જવા જ ન દે.